રાજ્ય સરકારના તેરા તુજકો કાર્યક્રમ અર્પણ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જે લોકોનો ચોરીનો માલ હતો તે મૂળ માલિકોને પરત કર્યો છે. પાલનપુર, અમીરગઢ, પાંથાવાડા અને હડાદમાં ચોરી અને લૂંટ જેવા બનાવોમાં જે વ્યક્તિઓની મુદ્દામાલ ચોરાયો હતો, સોનાના દાગીના, રોકડ રકમ, પાંથાવાડા મંદિરમાંથી ચોરી, બાઇક ચોરી અને કાર ચોરીને જે ચોરોએ અંજામ આપ્યો હતો તે બનાસકાંઠા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી માત્ર ત્રણ માસમાં જ આ તમામ ગુનાઓનો ભેદ ઉકેલી દીધો છે. કુલ આઠ ગુના પોલીસ મથકમાં નોંધાયા હતા અને આ આઠે આઠ ગુનાની પોલીસે તપાસ કરી અને મુદ્દામાલ જપ્ત કર્યો છે. હડાદમાં એક વૃદ્ધ સાથે લૂંટ થઈ હતી, જે પણ મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે
ओके.
नमस्ते, मेरा नाम ममता है। मैं अहमदाबाद से मेरे पीहर सोजत सिटी निकल रही थी बस के द्वारा। बस में मेरा बैग था जिसमें मेरा पंद्रह सोलह तोला सोना था, पचास हज़ार रोकड़ा था। तो मतलब रास्ते में किसी ने मेरा बैग चोरी कर लिया। उस जब मैं सांडेरा पहुंची राजस्थान, तब मैंने देखा मेरा बैग नहीं था। तो फिर मेरे को लगा, मैंने वापस वहाँ पे पुलिस वालों को जानकारी दी, तो बस वाले ने बताया जो लड़के रास्ते में बैठे थे वो पालनपुर उतरे। तो मैं वापस पालनपुर आई, पश्चिम थाने में मैंने रिपोर्ट दर्ज करवाई। फिर वहाँ उन्होंने, पुलिस वालों ने मेरी बहुत मदद की और गुजरात पुलिस ने भी मदद की। इनकी वजह से मेरा पूरा गहना मुझे वापस मिल गया। जो भी था, थोड़ा बहुत बाकी है, वो भी मुझे आशा है मिल जाएगा। और गुजरात पुलिस का बहुत बहुत धन्यवाद।
टोटल कितना गहना था और कितना मिला है?
टोटल
सत्रह तोला था, करीब करीब मिल गया, थोड़ा बहुत बाकी है मतलब।
हाँ, वो भी मिल जाएगा सर।
ओके.
મારું નામ સોની તેજસ છે અને મારા દાદા થોડા દિવસ પહેલાં અમારા ગામથી થોડા દૂર એક સોના ચાંદીના દાગીના લઈને આવતા હતા, તો તેમની સાથે લૂંટ થઈ અને એ લૂંટની અંગતે પોલીસે બહુ જલ્દી એક્શન લીધી અને અંતર્ગત ચાર પાંચ દિવસમાં માલ બધો પહોંચાડી દીધો. ત્રણ ચાર લાખનો માલ હોવાથી અંદર એક પણ દાગીનો ઓછો નથી. તે માટે બધા પોલીસવાળા સાહેબોને, એસપી સાહેબ હોય, ડીવાયએસપી સાહેબ હોય કે અમારા પીએસઆઈ સાહેબ હોય, તો બધાને આભાર માનું છું. અને
કેટલા સમયમાં ડિટેક્ટ કર્યો આ ગુનો?
આ ડિટેક્ટ બે ત્રણ દિવસની અંદર, કારણ કે બધા ચોર નજીકના જ હતા.
ઓકે. ગુડ. જી સર. Okay sir.
નમસ્કાર, હું Prashant Sumbe, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ચોરીનો અથવા લૂંટનો બનાવ બનેલ હતો, તે બનાવ પૈકી સોળ જેટલા બનાવમાં ગયેલ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરી આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે તે ભોગ બનનારને પાછળ આપવામાં આવેલ છે. જેમાં ત્રણ જેટલા ગુનાના સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે, જેમાં એક પાલનપુર પૂર્વ પશ્ચિમ પોલીસ સ્ટેશનની એક સોનાની બહુ મોટી ચોરી હતી, જે technical surveillance intelligence human intelligence દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે, સીસીટીવીની મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે. જેના સિવાય એક હીરા ચોરીની પણ મુદ્દામાલ હીરાનો વાપસ આપવામાં આવેલ છે, પાછળ આપવામાં આવેલ છે. આના સિવાય નવ જેટલા મોબાઈલ જે ચોરી થયેલ હોય અથવા ખોવાયેલ હોય તેઓને સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી શોધી કાઢીને જે તે મૂળ માલિકને સોંપવામાં આવેલ છે. આ સિવાય જે વાહન ચોરી છે, જેમાં બે બાઇક, એક સ્વિફ્ટ ગાડી અને એક ટ્રેક્ટર ટ્રોલીને પણ પાછળ આપવામાં આવેલ છે. હડાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાંદીના દાગીનાના જે લૂંટના બનાવ બનેલ હતો તે લૂંટના બનાવના ચાંદીના દાગીના પણ પાછળ આપવામાં આવેલ છે. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક મંદિર ચોરી થઈ હતી, આ મંદિરના પવિત્ર મંદિરના જે દાગીના છે, ઝુમર હોય અથવા દાનપેટીમાં તે મુદ્દામાલ હોય, તેઓને પણ આ મંદિરના જે ટ્રસ્ટી છે, પૂજારી છે, તેઓને પાછળ આપવામાં આવેલ છે. આ તમામ કામગીરી પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એલસીબી દ્વારા કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા કરેલ આ સારી કામગીરીને કારણે જે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસનો અભિગમ છે કે જેની જે મુદ્દામાલ છે તે પાછા આપવામાં આવે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત, તો આ તમામ જે ચોરી અથવા ખોવાયેલ મોબાઈલ હતા એ આ જ વર્ષના હતા, તો બહુ ટૂંક સમયમાં તેઓને આ મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. હું તમામ પોલીસના ટીમને અભિનંદન પાઠવું છું અને આ જ પ્રમાણેની કામગીરી આવનાર સમયમાં ચાલુ રહેશે તે પ્રમાણે આપ સૌને આશ્વાસન પણ આપું છું. Thank you.
Okay.